નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 જૂન 2024. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે, વાવણી લાયક વરસાદ પડી રહ્યો છે. હવે સિસ્ટમ મજબૂત બનશે અને ચોમાસું ગુજરાતમાં ઝડપી આગળ વધશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેમજ આગામી સમયમાં કયા કયા વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજની વાત કરીએ તો આ રીતે સમગ્ર કચ્છના વિસ્તારોમાં વાદળા જોવા મળશે, તેમજ દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય અને મધ્ય ઉત્તર ગુજરાત હોય તેમાં વાદળા આપણને જોવા મળશે. સૌથી વધારે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. જોઈએ હવે વરસાદ કયા કયા વિસ્તારોમાં આજે પડશે. અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, કોસંબા આજુબાજુના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, વંકલ, ઉંબરપાડા આજુબાજુના વિસ્તારો, નવાપુર હોય, નવસારી હોય, તેમજ બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા, સતાણા આ બધા જે વિસ્તારો છે, વાપી, ખાડોલી તેમજ કપરાડા, વાની આજુબાજુના વિસ્તારોમાં અને દમણ સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. બાકીના જે વિસ્તારો છે તેમાં પણ આજે ધીમે ધીમે હવે વરસાદની શરૂઆત થશે. આજે બપોરના 1 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ તો જેમાં ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, મહુવા તેમજ વેરાવળ અને ઉના આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભરૂચ હોય, રાજપીપળા હોય, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં આજે બપોરે પણ વરસાદ જોવા મળશે. બપોર પછી સાંજના 5-6 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં જામનગર, મોરબી, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર તેમજ જુનાગઢ આજુબાજુના વિસ્તારો, અમરેલી હોય, ભાવનગર હોય, અલંગ હોય, તળાજા, મહુવા, પાલીતાણા, જેસર, બગદાણા, રાજુલા આજુબાજુના વિસ્તારો હોય. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જંબુસર, કરજણ, ડભોઈ, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા તેમજ ઉંબરપાડા, કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી તેમજ નવસારી, બીલીમોરા, વલસાડ, વાપી, ભવનાથ અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા આજુબાજુના જે વિસ્તારો છે, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે, નળ સરોવર, વિરમગામ, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ, મહુધા, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, દાહોદ, ચાંપાનેર, ગોધરા, વડોદરા, બોરસદ, ખંભાત, તારાપુર, આણંદ, છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હવે ધીમે ધીમે વરસાદનું જોર વધશે. આવતીકાલે 19 તારીખે સવારના સમયની અપડેટ જોઈએ તો જેમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પોરબંદર, ભાણવડ, જુનાગઢ, ગોંડલ સુધીના વિસ્તારો હોય તેમજ વેરાવળ અને ઉના આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હવે ધીમે ધીમે ચોમાસું આગળ વધશે. આવતીકાલે સાંજના સમયે પણ બોટાદ, ભાવનગર, અમરેલી અને ખાસ કરીને મહુવા, રાજુલા આજુબાજુના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. 20 તારીખની અપડેટ જોઈએ તો સવારના સમયે ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદથી ભારે વરસાદ સુધીની સંભાવના ગણી શકાય. આગામી ખાસ કરીને બપોરના સમયે પણ 20 તારીખની અંદર દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે તમામ વિસ્તારો છે તેમાં હળવો ભારે વરસાદ પડી શકે છે. તો આગામી સમયમાં દક્ષિણ ગુજરાતમાં દે ધનાધન ભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય. 21 તારીખની અપડેટ જોઈએ તો 21 તારીખે પણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો છે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આગામી 22 તારીખમાં પણ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 23 તારીખમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર, બાંસવાડા આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. આગામી 24 તારીખની વાત કરીએ તો 24 તારીખમાં પણ સૌરાષ્ટ્રના જે મોટાભાગના જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આગામી 24 તારીખ પછી વરસાદનું જોર વધશે, જેમાં 25 તારીખની વાત કરીએ જામનગર, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, જસદણ, ગોંડલ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ તેમજ ગીર સોમનાથ આજુબાજુના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ જિલ્લો, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં પણ વડોદરા, દાહોદ, ગોધરા પંથકમાં વરસાદ આપણને જોવા મળશે. 26 તારીખની વાત કરીએ જેમાં સમગ્ર કચ્છના વિસ્તારોમાં ગાંધીધામ આજુબાજુ તેમજ સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ ને સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા તેમજ સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા જે વિસ્તારો છે જેમાં આપણને વરસાદી માહોલ જોવા મળશે. તો આગામી 27 તારીખની વાત કરીએ તો 27 તારીખમાં પણ સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, મોરબી હોય, રાજકોટ હોય, જૂનાગઢ હોય, પોરબંદર હોય, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર તેમજ અમદાવાદ, વડોદરા, દાહોદ, પંચમહાલ, સુરત તેમજ ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, અમોદ, નર્મદા, તાપી, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો અમદાવાદ આજુબાજુના વિસ્તારો ધોળકા, નડિયાદ, આણંદ, ખંભાત, ખેડા તેમજ મહીસાગર અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તે પહેલાં કચ્છની વાત કરીએ તો ભુજ, ગાંધીધામ ને રાપરમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના તમામ વિસ્તારો તેમજ દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, ગાંધીનગર, બાયડ આજુબાજુના જે વિસ્તારો છે, મોડાસા છે, માંડલી છે, ઈડર છે, ડુંગરપુર છે, આબુ, અંબાજી આ બધા વિસ્તારોની અંદર પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો આ રીતે 27 તારીખમાં ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. રાત્રિની અપડેટમાં પણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને અત્યારે ચોમાસું જે આગળ વધી રહ્યું નથી તે ધીમે ધીમે ઝડપી બનશે અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં સારા એવા વરસાદની પણ સંભાવના છે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે કચ્છની અંદર 47 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 45, ઉત્તર ગુજરાતમાં 42 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આવતીકાલે કચ્છની અંદર 55, સૌરાષ્ટ્રમાં 51, દક્ષિણ ગુજરાતમાં 55 કિલોમીટર પ્રતિ કલાક. 20 તારીખની વાત કરીએ તો જેમાં કચ્છની અંદર સૌથી વધારે 64 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 52થી 55, દક્ષિણ ગુજરાતમાં 56 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાશે. 21 તારીખમાં કચ્છમાં 48, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 49 તેમજ 22 તારીખમાં કચ્છની અંદર 42, સૌરાષ્ટ્રમાં 43 અને દક્ષિણ ગુજરાતમાં 48 કિલોમીટર પ્રતિ કલાક. તો આગામી 24 તારીખમાં પણ પવનની ઝડપમાં વધારો થશે, જેમાં કચ્છની અંદર 45, સૌરાષ્ટ્રમાં 53, દક્ષિણ ગુજરાતમાં 45 કિલોમીટર પ્રતિ કલાક. 27 તારીખ સુધી પવનની ઝડપમાં વધારો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.